કરીએ તો અમદાવાદની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. જાણીતી સ્કૂલોમાં ધમકીભર્યા ઈમેલ મળ્યા છે. માહિતી મુજબ ઝેબર સ્કૂલ, ઝાયડસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તો વધુમાં અગ્રેસન સ્કૂલ અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ ધમકી મળી છે. અલગ અલગ સ્કૂલોમાં બોમ્બ સ્ક્વોડે તપાસ શરૂ કરી છે. મહત્વનું છે કે 1:11 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાનો મેલમાં ઉલ્લેખ કરાયો છે. મેલમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના નામનો પણ ઉલ્લેખ કરાયો છે. સાથે સાથે લોરેન્સ બિશ્નોઈ અને ખાલિસ્તાન મૂવમેન્ટનો પણ ઉલ્લેખ કરાયો છે. ખાલિસ્તાન મૂવમેન્ટ સાથે સંકળાયેલ ગ્રુપે ધમકીભર્યો મેલ કર્યો છે. સવારે 8:33 શાળાઓને મેલ મળ્યો હતો. તો ધમકીને પગલે વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી. અમદાવાદની તમામ શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. Maharaja Agrasen school, DAV international school, નિર્માણ સ્કૂલને ધમકી મળી છે. તો વધુમાં Zydus school, CBSE divine child school, Avishkar સ્કૂલને પણ ધમકી મળી હોવાની માહિતી હાલ સામે આવી રહી છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સહયોગી ભાવેશ વ્યાસ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ભાવેશ, અમદાવાદની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે, સમગ્ર હકીકત શું છે અને કઈ કઈ સ્કૂલોને ધમકી મળી છે?
જી દક્ષા, આપે કીધું એ પ્રમાણે અમદાવાદની અલગ અલગ 12 જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની સવારમાં ધમકી મળી છે. લગભગ તો અમદાવાદની જે મોટી સ્કૂલો છે, ઝેબર, અગ્રસેન સહિતની 12 સ્કૂલોને ધમકી આપવામાં આવી છે અને કોઈ ખાલિસ્તાની ગ્રુપ દ્વારા ઈમેલથી બધી સ્કૂલોને ધમકી આપવામાં આવી છે. જી
બિલકુલથી ભાવેશ, જેવી રીતે મેલમાં ઉલ્લેખ કરાયો છે કે 1:11 બોમ્બથી તમામ સ્કૂલોને ઉડાવી દેવાશે, આજે સમય નક્કી કરવામાં આવ્યો છે તેની પાછળ કોઈ ખાસ હેતુ છુપાયેલો છે કે કેમ, આપને શું લાગી રહ્યું છે?
પહેલા તો જોવામાં આવે તો આવી ધમકીઓ વારંવાર મળતી હોય છે. હવે ધમકી ઈમેલથી મૂકવી એક કોમન વસ્તુ થઈ ગઈ છે, એના જેવું થઈ ગયું છે. આ પૂર્વે નવેમ્બરમાં પણ ધમકી મળી, જૂનની અંદર હાઈકોર્ટને ઉડાડવાની ધમકી મળી હતી, જુલાઈમાં અમદાવાદ એરપોર્ટ સુરતની બે ઉડાડવાની ધમકી મળી હતી, સપ્ટેમ્બરમાં પણ એરપોર્ટ, અમદાવાદ એરપોર્ટમાં બોમ્બ પ્લાન્ટ થયા છે એવી ધમકી મળી હતી. એટલે જે ધમકીનો ટ્રેન્ડ છે લગભગ કહી શકાય કે દર મહિને કોઈને કોઈ આવા મેલ આવતા હોય છે અને ફરજિયાતપણે જ્યારે બોમ્બની ધમકી એ સેન્સિટિવ વસ્તુ છે અને સ્કૂલની અંદર બોમ્બ પ્લાન્ટ કર્યો એવી ધમકી મળે એટલે સમગ્ર જે તંત્ર છે એ કામે લાગી જાય. અમદાવાદની અત્યારે લગભગ તમામ સ્કૂલની અંદર સ્કૂલને રજા, વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. પોલીસ અને ફાયરનો સ્ટાફ ખડે પગે બધે જ ચેકિંગ કરી રહ્યો છે.
એ જોતા આમ જોઈએ તો 11 ને 11 પાછળનો મોટો શું છે તો કેવું શક્ય નથી, પણ એક ટાઈમ આપ્યો છે, થ્રેટ વધારે ગંભીરતાથી લોકો લે એટલા માટે.
બિલકુલથી ભાવેશ, જેવી રીતે માહિતી મળી રહી છે કે મેલમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના નામનો પણ ઉલ્લેખ કરાયો છે અને બીજું કે લોરેન્સ બિશ્નોઈ અને ખાલિસ્તાન મુવમેન્ટનો પણ ઉલ્લેખ કરાયો છે, આ બાબતે આપને શું લાગી રહ્યું છે?
એ બિલકુલ, મેલમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તો સબ્જેક્ટમાં જ એવું છે કે સ્કૂલ ટુ સાબરમતી જેલ. બોમ્બ બ્લાસ્ટનું જે બોમ્બની ધમકી છે એ મેલના સબ્જેક્ટની અંદર જ એવું લખવામાં આવ્યું છે કે સ્કૂલ ટુ સાબરમતી જેલ એમ, એટલે સ્કૂલોને આવરી લીધી.
જી
તો અહીંયા પ્રશ્ન એ પણ છે કે શું જેલમાં પણ બોમ્બ પ્લાન કરાયો છે કે જેલને પણ ધમકી મળી છે કે નહીં, એ હજી સ્પષ્ટ નથી. બીજું, કેનેડામાં જે નિર્જરની હત્યા થઈ એનો રોષ રાખી અને લોરેન્સ બિશ્નોઈ અને ગૃહમંત્રી, રાષ્ટ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ આ મેલની અંદર નામ દઈને આવરી લેવામાં આવ્યા છે. એક થ્રેટ વધારે ગંભીરતાથી ઊભું કરવા માટે કદાચ બની શકે કે લખાયા હોય નામ.
જી ભાવેશ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. જાણીતી સ્કૂલોમાં ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. ઝેબર સ્કૂલ, ઝાયડસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, તો અગ્રેસન અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલોમાં પણ ધમકી આપવામાં આવી છે. આ સાથે જ અલગ અલગ સ્કૂલમાં બોમ્બ સ્ક્વોડે તપાસ શરૂ કરી છે. 1:11 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાનો મેલમાં ઉલ્લેખ કરાયો છે. તો મેલમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના નામનો પણ ઉલ્લેખ છે, સાથે સાથે લોરેન્સ બિશ્નોઈ અને ખાલિસ્તાન મુવમેન્ટનો પણ ઉલ્લેખ છે. ખાલિસ્તાન મુવમેન્ટ સાથે સંકળાયેલ ગ્રુપે ધમકીભર્યો મેલ કર્યો છે. સવારે 8:33 શાળાઓને મળ્યો હતો મેલ. ધમકીને પગલે વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. તો આ સાથે જ અમદાવાદની તમામ શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. Maharaja Agrasen school, DAV international school, નિર્માણ સ્કૂલને પણ ધમકી અપાઈ છે. Zydus school, CBSE divine child school, Avishkar સ્કૂલને પણ ધમકી મળી હોવાની માહિતી સપાટી પર આવી રહી છે.